નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate Sonal બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legalbhavyagyanમાં. દર્શક મિત્રો, ઘણા બધા મિત્રોનો એક પ્રશ્ન છે કે અમારું rationcard છે તે જે જૂનું હતું તે બીપીએલ હતું, પરંતુ અમે નવું rationcard કઢાવી લીધું તો એ એપીએલ છે, તો શું હવે અમારું જે નવું rationcard છે તે બીપીએલ થઈ શકે? તો દર્શક મિત્રો, જો તમારું rationcard જૂનું બીપીએલ હતું અને તમે નવું rationcard કઢાવ્યું છે ને તે એપીએલ છે, તો હવે પછી તમારું rationcard એ એપીએલ જ રહેશે. દર્શક મિત્રો, શરૂઆતની અંદર જ્યારે આ નવા રેશન કાર્ડો કાઢવામાં આવ્યા ત્યારે જે તે ગામની યાદી તૈયાર કરવામાં આવી હતી કે કેટલા ઘરોના જે rationcard છે તે બીપીએલ કાર્ડ ધારકો છે, તો તેમનું એક આખું લિસ્ટ બનાવવામાં આવ્યું હતું અને જે તે સમયે તેમને તે વખતે બીપીએલ જે rationcard છે તે આપવામાં આવ્યા હતા. પરંતુ હવે જ્યારે જેટલા જૂના અત્યારે હાલમાં પણ છે બીપીએલ કાર્ડ ધારકો, તેઓના અત્યારે હાલમાં પણ બીપીએલ જ છે, પરંતુ જો કોઈ કારણસર એ જે rationcard છે રેશન કાર્ડની અંદરથી કોઈ અન્ય વ્યક્તિએ નવું rationcard કઢાવી લીધું, તેવા સંજોગો દરમિયાન તે ભલે એક જ ઘરના સભ્ય છે, પરંતુ તેમણે જ્યારે નવું rationcard કઢાવ્યું ત્યારે તે rationcard એ એપીએલ થઈ ગયું. તો દર્શક મિત્રો, એ જે એપીએલ તમારું rationcard છે એ હવે એપીએલ જ રહેશે, તે બીપીએલ નહીં થઈ શકે. ભલે તમારી પાસે હજી પણ જૂનું rationcard તમારી પાસે છે અને તમારા બાકીના સભ્યોને એ જે બીપીએલ કાર્ડ છે તેના અંતર્ગત જ એમને અનાજ મળે છે, પરંતુ તમારું જે rationcard છે એ તમારું એપીએલ થઈ ગયું તો તમારું હવે એપીએલ જ રહેશે, તમે તેને બીપીએલ નહીં કરાવી શકો. કારણ કે સરકારે હવે નિર્ણય લીધો છે કે જેટલા પણ નવા કાર્ડ નીકળશે એ બધા જ કાર્ડ એપીએલમાં જ જશે, બીપીએલના હવે એ જે સિસ્ટમ છે એ જ કાઢી નાખી છે. દર્શક મિત્રો, કે જે બીપીએલ કાર્ડ ધારકો હતા તે જે જૂના છે એટલા જ રહેશે, બાકીના તમે જેટલા પણ નવા કઢાવશો એટલા તમારા જે પણ rationcard છે એ એપીએલ જ નીકળશે. બીજી વાત એ છે કે જો તમારું જૂનું કાર્ડ બીપીએલનું છે અને તેની અંદર જેટલા પણ નામો છે, નામોની અંદરથી જે પણ વ્યક્તિઓનું અવસાન થયું છે, તો શ્રેષ્ઠ ઉપાય એ છે કે એ જે તે વ્યક્તિઓનું અવસાન થયું છે તેમનો મરણનો દાખલો તમે રજૂ કરીને એ જે rationcard છે તેનામાંથી એમનું જે નામ છે એ કમી કરાવો, એટલે જેટલા બાકીના નવા નામ ઉમેરાય છે તેમનું આ બીપીએલની અંદર કાર્ડની અંદર નામ ઉમેરાતું જશે અને જે જૂના છે કે જે અવસાન પામે છે તેઓનું નામ નીકળતા જશે. તો જેટલા પણ આ જે બીપીએલ કાર્ડ ધારકો છે તેમને આ જે બીપીએલ કાર્ડ છે તે રહેશે. પરંતુ જો તમે એવું વિચારો કે અમે નવું કાર્ડ કઢાવી લઈએ, તો ભલે તમે એક જ કુટુંબના સભ્ય હોવા છતાં પણ જ્યારે નવું કાર્ડ કઢાવશો ત્યારે તમારું બીપીએલની જગ્યાએ એપીએલ જ કાર્ડ નીકળશે.
તો દર્શક મિત્રો, આ રીતે જો તમારું કાર્ડ જૂનું છે અને બીપીએલ છે તો તેને રવા દો અને નવું કાર્ડ જો તમે કઢાવશો તો તમારું એપીએલ જ કાર્ડ નીકળશે. એપીએલ અને બીપીએલનો મતલબ એ છે કે જે બીપીએલ છે તેની અંદર અનાજ કરિયાણું જે છે, જે રાહત દરે મળી રહ્યું છે, તેની અંદર થોડું વધારે મળે છે અને એક પણ રૂપિયો આપવાનો નથી થતો. જ્યારે એપીએલની અંદર દર્શક મિત્રો, જે વસ્તુ આવે છે, જે અનાજ આવે છે, તે ઘઉં ચોખા તો ફ્રીમાં મળે છે, પરંતુ તે ઉપરાંત કંઈ પણ દાળ કે એવું તેવું કંઈ પણ નવું આવે છે કઠોળમાં, ત્યારે મામૂલી પણ થોડા પૈસા આપવાના થતા હોય છે. તો આટલો જ ફરક છે. તો દર્શક મિત્રો, વિડીયો સારો લાગે તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.